હું છું આપનો રાજુ કરપડા. થાનગઢ નગરપાલિકાની આજે ચૂંટણી હતી અને મતદાન પૂર્ણ થયું છે, ત્યારે હું ખાસ કરી અને થાનગઢની જનતાનો, થાનગઢના તમામ મતદારોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથે જ આ ચૂંટણી પ્રક્રિયામાં જે અધિકારીઓ જોડાયેલા હતા, આ અધિકારીઓનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું. પોલીસના જવાનો, પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ, ખાસ કરી અને જે ખડે પગે રહેલા પત્રકાર મિત્રો, તમામ લોકોનો હું રાજુ કરપડા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથે જ છેલ્લા ઘણા સમયથી થાનગઢમાં મિટિંગો હોય, સભાઓ હોય, રેલી હોય, તમામ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા આમ આદમી પાર્ટીના જાંબાઝ કાર્યકર્તાઓ, અમારા અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવારો, એમના ટેકેદારો, આ તમામનો જેટલો પણ આભાર માનું એટલો ઓછો છે. મહત્ત્વની વાત કે આજે મતદાનના દિવસે અમારા બૂથ એજન્ટ તરીકે જે લોકોએ ફરજ બજાવી છે એમનો પણ હું કાયમી આભારી રહીશ. આવનાર સમયમાં જ્યારે આવતી અઢાર તારીખે રિઝલ્ટ આવવાનું છે ત્યારે થાનગઢની જનતા માટે વાસુકી દાદાના ચરણોમાં પ્રાર્થના સાથે થાનગઢની જનતા માટે જે પણ સારું થવાનું હશે એ તરફી રિઝલ્ટ આવશે, આ અપેક્ષા સાથે હું આપનો રાજુ કરપડા ફરી ફરી વખત આપ તમામ મિત્રોનો આભાર માનું છું. સાથે જ અમારી ઇમરજન્સી ટીમ અને જે કાર્યકર્તાઓ જે રાત દિવસ ખડે પગે રહ્યા છે એ તમામનો જેટલો પણ આભાર માનું એટલો આભાર ઓછો પડે. અને થાનગઢની જનતાનો, મતદારોનો, માતાઓ, બહેનો, તમામ વેપારીઓ, તમામ ઉદ્યોગપતિઓ, તમામ ધર્મના લોકો, આપ સૌનો ફરી ફરી વખત હું રાજુ કરપડા આભાર માનું છું. જી.